મહેસાણા એલસીબી ટીમની પ્રશંસનીય કામગીરી, ગાય કટિંગ કરનારા ચોરોને ઝડપી પાડ્યા. મહેસાણાના લાંઘણજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા પશુ ચોરીના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરીને ગુનો કરવામાં ઉપયોગ કરાયેલી સ્વિફ્ટ ડિઝાયર કાર સાથે બે ઇસમોને મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ તથા અક્ષયસિંહને ખાનગી અને ટેકનિકલ માહિતી મળી કે સ્વિફ્ટ ડિઝાયર GJ 18 TF 4898 car Rampura ચોકડી તરફથી પાલાવાસણા ચોકડી તરફ જતી જોવા મળી રહી છે. માહિતીના આધારે પોલીસ તાત્કાલિક હાઈવે રોડ ઉપર હેબુવા તરફ જવાના માર્ગે વોચ ગોઠવી તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન જણાવેલી કાર આવતા તેને રોકી તપાસ કરતા તેમાં બેઠેલા બે ઇસમો શંકાસ્પદ જણાતા તેમની પાસેથી હથિયાર સ્વરૂપે છરી અને છરો મળ્યો હતો. પૂછપરછ દરમિયાન અસંતોષકારક જવાબ મળતા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં આરોપીઓએ ગુનો કબૂલ કર્યો હતો. આરોપીઓમાંથી એકે કબૂલ્યું હતું કે તારીખ 27/10/2025ના રોજ સ્વિફ્ટ કાર ગાડીમાં મિત્રો સાથે મળીને આંબલિયાસણના આખજ ગામમાં ગાયના વાડામાંથી ચાર વાછરડા ચોરી કરી નંદાસણ માથાસુર રોડ ઉપર લઈ જઈ ગાયનું કટિંગ કરીને માંસ તૈયાર કરી તારીખ 28/10/2025ના રોજ અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં રહેતા વારસી નદીમ મુસ્તાકભાઈને વેચી દીધેલ હતું. આ ગુનાની વિગત બહાર આવતા લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. બંને આરોપીઓને ભારતીય દંડ સંહિતા મુજબ અટક કરીને વધુ તપાસ માટે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં સૈયદ અબ્દુલ હમીદ રસુલ મિયા મોહમ્મદ મિયા, ઉંમર 45 વર્ષ, રહે ફતેવાડી, અમદાવાદ. ઘાંચી અનસ ઉસ્માન લતીફભાઈ, ઉંમર 19 વર્ષ, રહે ધંધુકા, અમદાવાદ. આમ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અનડિટેક્ટ પશુ ચોરીના ગુનાને ડિટેક્ટ કરીને ગુનો કરવામાં ઉપયોગ કરાયેલી કાર તથા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આમ એલસીબી ટીમની પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. એલસીબી ટીમના પીએસઆઈ એનપી પરમાર, રવિકુમાર સુભાષચંદ્ર, અજયસિંહ બાદરજી, જસ્મીન કુમાર શંકરલાલ, અક્ષયસિંહ વખતસિંહ, રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સહિત પ્રદીપકુમાર જયંતિભાઈની પ્રશંસનીય કામગીરી સામે આવી. આમ તમામ અધિકારીઓએ સચોટ માહિતી, ઝડપી પગલાં અને તાત્કાલિક કાર્યવાહી દ્વારા અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરીને એલસીબી ટીમની પ્રશંસનીય કામગીરી સામે આવી.